ધ્રાંગધ્રાના કોંઢ ગામે SDRF યોજનામાં ભ્રષ્ટાચાર મામલે ન્યાયિક તપાસની ગ્રામજનોએ કરી માંગ. ધ્રાંગધ્રા તાલુકાના કોંઢ ગામે ગત ચારેક દિવસ પહેલા SDRF યોજનામાં કૌભાંડ થયું હોવાની વાત સામે આવી હતી, ત્યારે ઘરે મામલો બહાર પાડવા જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તપાસના આદેશ આપી ગ્રામસેવક જયદીપ પરમારને તાલુકા બહાર બદલી કરી સ્થાનિક વીસીએ ઉપર ફરિયાદ દાખલ કરાઈ હતી. પરંતુ કોંઢ ગામના ખેડૂત આગેવાન શક્તિસિંહ ઝાલા દ્વારા વીસીઈ પ્રવીણ ચિત્રા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી વિસ્તરણ અધિકારી તથા અન્ય કૌભાંડિયા અધિકારીઓને બચાવવાની કોશિશ થતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. જ્યારે આ લઈને ખેડૂત આગેવાન દ્વારા ખેડૂતોને સાથે રાખી ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી કચેરી ખાતે આજે આવેદનપત્ર આપી SDRF કૌભાંડ મામલે તટસ્થ તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ ઝાલા શક્તિસિંહ છે. કોંઢ ગામની અંદર જે SDRFમાં મોટા પ્રમાણમાં કૌભાંડ થયેલું છે, ત્યારે આજરોજ અમે ડીસી સાહેબ અને ધ્રાંગધ્રા ડીવાયએસપી સાહેબને અને તાલુકા વિકાસ અધિકારી સાહેબને આજે આવેદન આપવામાં આવ્યું, જે આમાં જે ગ્રામસેવક છે, વિસ્તરણ અધિકારી છે, જે તેમની જ મોટામાં મોટી ભૂમિકા છે. તેમને જ આ ફરિયાદીથી બહાર રાખવામાં આવ્યા છે. તેમના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા અને ખાલી ફક્ત ને ફક્ત વીસી ઉપર જ એફઆઈઆર નોંધવામાં આવી છે. અને બીજી વાત કરીએ તો કે તાલુકા વિકાસ અધિકારી અને ડીડીઓએ તો ગ્રામસેવકની તાલુકા ટ્રાન્સફર કરીને જ સંતોષ માની લેવામાં આવ્યો છે. અમને એ મંજૂર નથી. આમાં મોટામાં મોટી ભૂમિકા ગ્રામસેવકની છે, એટલે તાત્કાલિક ગ્રામસેવક ઉપર પગલાં લેવામાં આવે અને તાત્કાલિક એના ઉપર એફઆઈઆર ફાડવામાં આવે. નહીં એફઆઈઆર ફાડવામાં આવે તો અમે આગામી દિવસોની અંદર ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે. અમને હવે તો એવું લાગે છે કે ટીડીઓ પણ શંકાના દાયરામાં આવતા હોય એવું લાગે છે.